હાઈપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધી જવું. હાઈપરટેન્શનને સામાન્ય રીતે Silent Killer તરીકે ઓળખવામાં આવે છે. ઘણી વખત હાઈપરટેન્શન વગર લક્ષણે પણ થતું હોય છે. તમે ઘણા બધા પેશન્ટોમાં પણ જોયું હશે કે અચાનક તમે સાંભળ્યું હશે કે આનું બીપી પહેલી વાર વધી ગયું અને અચાનક એનું બીપી એકસો નેવું, બસો, એકસો એંસી એવું આવ્યું. તો એવું કોઈ દિવસ અચાનક થતું નથી. એના શરીરની અંદર બ્લડ પ્રેશર વધવાની જે પ્રોસેસ હતી એ ચાલુ થઈ ગઈ હતી, પરંતુ એ વ્યક્તિને ખબર પડી ના હોય, કેમ કે એને કોઈ લક્ષણો દેખાયા ના હોય, એટલા માટે એનું બીપી વધી જતું હોય છે. અને જ્યારે બ્લડ પ્રેશર વધવા લાગે એ ટાઈમ પર તમને લક્ષણો દેખાવા લાગે. તો હાઈપરટેન્શનના લક્ષણો વિશે આજે આપણે ચર્ચા કરીશું કે કયા કયા લક્ષણો આપણને જોવા મળે છે. તો તેમાં સૌ પ્રથમ આવે છે, જે તે પેશન્ટનો જ્યારે બીપી વધતું હોય છે એ ટાઈમ પર એને ચક્કર આવે, એને માથું દુખે, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, છાતીમાં દુખાવો થાય, એના શરીરમાં કમજોરી લાગે, બેચેની લાગે, પછી એ માણસને કશું ખબર ના પડે, કન્ફ્યુઝ, એ માણસ કન્ફ્યુઝ રહે. તમે એને કંઈક કહો તો એ તરત જ ગુસ્સો કરે, એના સ્વભાવ પણ ચીડિયાપણું થવા લાગે, એના હાથ પગ બી શૂન્ય થવા લાગે. પછી જ્યારે ઇમરજન્સીમાં જ્યારે હાઈપરટેન્શન ખૂબ જ વધી જાય એ ટાઈમ પર તો પેશન્ટને સ્ટ્રોકના લક્ષણો પણ જોવા મળતા હોય છે. ઘણી વખત બોલવામાં પણ તકલીફ પડવા લાગતી હોય છે, આંખે ધૂંધળું દેખાવા મળતું હોય છે પેશન્ટને. તો આ બધા જે છે એ હાઈપરટેન્શનના લક્ષણો છે મિત્રો. જો તમને આવા આ બધા લક્ષણોમાંથી કોઈ એક લક્ષણ પણ દેખાતું હોય તો તમારે તાત્કાલિક ધોરણે ડૉક્ટરને બતાવવું જરૂરી છે. અને હું તો એમ જ કહીશ કે તમારે નિયમિત રૂપે બીપીનું ચેકઅપ કરાવી લેવું જરૂરી છે. આફ્ટર યંગ યંગ એજમાં તો ઠીક છે, પરંતુ ત્રીસ વર્ષ પછીના લોકોએ તો બ્લડ પ્રેશરનું ચેકઅપ કરાવી જ લેવું જોઈએ નિયમિત રૂપે. નિયમિત એટલે કે અઠવાડિયામાં બેથી ત્રણ વખત તો તમારે કરાવી જ લેવું જોઈએ, તો આપણને એક આઈડિયા રહે કે આપણું બ્લડ પ્રેશર નોર્મલ રહે છે. હવે બ્લડ પ્રેશર નોર્મલ આપણા શરીરમાં કેટલું જોઈએ એની ચર્ચા પણ આપણે થોડીક કરી લઈએ. તો નોર્મલી રીતે આપણા જે W H O world World Health Organization મુજબ normal blood pressure one twenty by eighty millimeter of mercury M M H G હોવું જોઈએ. વન ટ્વેન્ટી એ સિસ્ટોલિક પ્રેશર છે અને એટી એ ડાયસ્ટોલિક પ્રેશર છે. આ એક થોડો મોટો વિષય છે, એની ચર્ચા આપણે પછી કરીશું, પણ સામાન્ય યાદ રાખવું કે વન ટ્વેન્ટી બાય એટી એટલે કે એકસો વીસ બાય એંસી એ બીપી નોર્મલ ગણાય. જ્યારે તમારું બીપી એકસો વીસથી ઉપર એટલે કે એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો સાઠ એવું આવે તો તમારું જે સિસ્ટોલિક પ્રેશર છે એ વધારે કહેવાય. અને જે નીચેનું એંસી છે એ બીપી જ્યારે એંસીથી ધારો કે સિત્તેર, સાઠ, પચાસ એવું આવ્યું તો તમારું જે ડાયસ્ટોલિક પ્રેશર છે એ ઇન્ડિકેટ કરે છે કે ઓછું છે. અને એંસીથી ઉપર આવ્યું કે નેવું, સો, એકસો દસ, એકસો વીસ તો ડાયસ્ટોલિક પ્રેશર વધારે છે એમ કહેવાય. એવી જ રીતના સિસ્ટોલિકમાં પણ એકસો વીસથી નીચે આવે જ્યારે એકસો દસ, સો, નેવું તો તમારું સિસ્ટોલિક પ્રેશર ઓછું કહેવાય. તો તમારે બ્લડ પ્રેશર વધારે છે કે ઓછું એ નક્કી થાય, એ તમારે ડૉક્ટર તપાસ કરે અને તમને કહે કે તમારું બ્લડ પ્રેશર આવું છે તો જ તમારે માનવું પડે. ઓકે, એટલે કે જ્યારે પણ આવા કંઈ લક્ષણો દેખાય તો તરત જ ડૉક્ટરને બતાવવું અને કોઈ દિવસ મિસગાઈડ થવું નહીં. Thank you.